टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
ઠંડી અને કમોસમી વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. છવ્વીસથી ઓગણત્રીસમી ડિસેમ્બરે ગુજરાતના અમુક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની સંભાવના. કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદમાં હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરી. તો છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં પણ વરસાદની શક્યતા. આગામી સાત દિવસ સુધી ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ ઘટશે. આગામી ત્રણ દિવસ વાતાવરણ શુષ્ક રહેશે. ઉત્તર પૂર્વ રાજસ્થાનથી પવન ફૂંકાતા તેની અસર ગુજરાતમાં જોવા મળવાની છે. તો સત્યાવીસમી ડિસેમ્બરે ક્યાં ક્યાં વરસાદ વરસી શકે છે? બનાસકાંઠામાં સૌથી પહેલા આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા. આ સાથે પાટણ અને મહેસાણા, એટલે કે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં કમોસમી માવઠાની વરસાદની આગાહી કરવામાં આવી છે. આ તરફ પંચમહાલમાં પણ વરસાદ વરસી શકે છે. દાહોદમાં પણ વરસાદી માહોલ રહી શકે છે.
आने वाला अगले जो सात दिन का हमारा फोरकास्ट है, इसमें डे वन से लेकर डे थ्री तक मौसम तो शुष्क रहेगा, लेकिन डे फोर और day up to day six उसमें हमारा कुछ बारिश का संभावनाएं हैं। इसमें डे फोर मीन्स छब्बीस से मॉर्निंग एट थर्टी टू सत्ताईस एट थर्टी, और जो डे फाइव है सत्ताईस eight thirty hours I S T to अट्ठाईस eight thirty hours I S T, इसमें लाइट रेन होने का संभावना है विथ थंडरस्टॉर्म। हम इसमें येलो वार्निंग भी दिया गया दिया है।
અમદાવાદના હવામાન વિભાગમાં એવી આગાહી કરવામાં આવી છે કે આવતા ત્રણ દિવસ સુધી વાતાવરણ છે તે શુષ્ક રહેશે. ત્યારે અત્યારે હાલમાં વહેલી સવારે અમદાવાદના દ્રશ્યો હું તમને બતાવીશ કે કઈ રીતે અમદાવાદમાં અત્યારે હાલમાં સવારમાં જે ધુમ્મસ છે તે ફેલાઈ ગયું છે. જે પ્રમાણે હવામાન વિભાગની હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી, આગામી ત્રણ દિવસમાં વાતાવરણ શુષ્ક રહેશે. સાથે સાથે આગામી સાત દિવસમાં ગુજરાતમાં છે ઠંડીનું પ્રમાણ છે તે ઘટશે તેવી પ્રમાણે તેવા પ્રમાણની આગાહી છે. પરંતુ છેલ્લા ત્રણ દિવસની જો વાત કરીએ તો આવી જ રીતના દ્રશ્યો છે રોજબરોજ જોવા મળ્યા છે. જે પ્રમાણે ધુમ્મસ છે અત્યારે તમે જોઈ શકો છો હવામાં, તે પ્રમાણેના દ્રશ્યો છે છેલ્લા ત્રણ દિવસમાં જોવા મળ્યા છે. તેની સિવાય વાત કરવામાં આવે તો છવ્વીસથી ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ ગુજરાતના અમુક જિલ્લા હળવેથી મધ્યમ વરસાદની અત્યારે હાલમાં હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વરસાદની આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તે સિવાય કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં પણ વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે. અત્યારે હાલમાં અમદાવાદમાં આવી રીતનું જે વાતાવરણ છે તે રહે છે, તેનું કારણ એક એ પણ સામે આવ્યું છે કે ઉત્તર પૂર્વ જે રાજસ્થાનથી જે પવન ફૂંકાતો હોય તેની અસર અત્યારે હાલમાં ગુજરાતમાં છે તે જોવા મળી રહી છે. એટલે જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી તે આગાહી ક્યાંક ને ક્યાંક સાચી હોય તેવું જોવા મળી રહ્યું છે. અને જે પ્રમાણે તમે હાલમાં દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે અમદાવાદનું જે વાતાવરણ વાતાવરણ છે તે અત્યારે ખૂબ જ શુષ્ક પ્રમાણે જોવા મળી રહ્યું છે. કેમેરામેન કલ્પેશ રાણા સાથે મિહિર સોલંકી, news capital, Ahmedabad.